નમસ્કાર, દિવસભરના તાજા સમાચારોમાં તમારું સ્વાગત છે. તમારી સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. સમાચારો વિસ્તારથી જાણીએ એ પહેલા મહત્વના સમાચારો ઉપર એક નજર. મિત્રો, આજની વિડીયોમાં સૌપ્રથમ વાત થશે સુભાષ બ્રિજ આરટીઓના લોકોને વાહન ફિટનેસ માટે બાવીસ કિલોમીટર દૂર જવું પડશે. સુભાષ બ્રિજ આરટીઓમાં આવતા વિસ્તારના લોકો માટે મહત્વના સમાચાર સામે આવ્યા છે. જો વાહન વ્યવહાર વિભાગ દ્વારા જિલ્લાના બાકરોલ અને બાદરાબાદમાં ચાલી રહેલા ખાનગી ફિટનેસ સેન્ટરને મંજૂરી આપવામાં આવશે તો તેઓને વાહનના ફિટનેસ માટે બાવીસ કિલોમીટર દૂર જવું પડશે. જો કે હાલમાં કોઈ સ્પષ્ટતા કરવામાં આવી નથી. વાહન વ્યવહાર વિભાગે સુભાષ બ્રિજ અને વસ્ત્રાલ આરટીઓ કચેરી પાસે હદને લઈને રિપોર્ટ મંગાવ્યો હતો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ભૂપેન્દ્ર સરકાર ટુ પોઈન્ટ શૂન્ય. ભૂપેન્દ્રભાઈ પટેલે આભાર માન્યો છે. રાજ્યના ભૂપેન્દ્રભાઈ પટેલની સરકારના સફળ સુશાસનના બે વર્ષ પૂર્ણ થયા છે. આ પ્રસંગે તેઓએ ટીમ ગુજરાત વતી સૌ નાગરિકોનો આભાર માન્યો છે. તેઓએ એક્સ ઉપર લખ્યું છે કે આ બે વર્ષ દરમિયાન અંત્યોદયનો ભાવ હૃદયે રાખીને રાજ્યના છેવાડા માનવીનું જીવન સુખમય બને તેવા સંનિષ્ઠ પ્રયત્નો ગુજરાત સરકારે હાથ ધર્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કર્મચારીઓ માટે આવ્યા છે સારા સમાચાર. શ્રમ સચિવ સુમિતા ડાવરાના જણાવ્યા અનુસાર શ્રમ અને રોજગાર મંત્રાલય હાલમાં ભારતના કર્મચારીઓને વધુ સારી સેવા પ્રદાન કરવા માટે તેની IT સિસ્ટમમાં મોટો બદલાવ લાવવાની પ્રક્રિયા કરી રહી છે. કહ્યું છે કે ઈપીએફઓ સભ્યો આગામી વર્ષ બે હજાર પચીસથી મોટા સુધારાઓની આશા રાખી શકે છે. હવે કર્મચારીઓને પૈસા ઉપાડવા માટે એટીએમ સેવા મળવા જઈ રહી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો જનહિતમાં નિર્ણય લેવાની ખાતરી આપું છું. ચાર્જ સંભાળ્યા બાદ આરબીઆઈ ગવર્નર સંજય મલ્હોત્રાએ કહ્યું છે કે હું દેશની આર્થિક સ્થિતિ, વિકાસ દર અને મોંઘવારી સાથેના તમામ પાસાનો અભ્યાસ કરીશ. પ્રાથમિક ઉદ્દેશ્ય બેન્કિંગ સિસ્ટમને મજબૂત કરવી અને નાણાકીય સ્થિરતા જાળવી રાખવાનો છે. આરબીઆઈ ગવર્નર પદ સંભાળવું મારા માટે સન્માનની વાત છે. આરબીઆઈની જવાબદારી માત્ર બેન્કિંગ પૂરતી મર્યાદિત નથી, તે દેશના આર્થિક વિકાસમાં પણ મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે. જનહિતમાં નિર્ણય લેવાશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અડતાલીસ લાખ ભારતીય અમેરિકન લોકો પર ખતરો. ટ્રમ્પ અમેરિકાની ચૂંટણી જીત્યા બાદ મહત્વનો નિર્ણય લેવા માટે જઈ રહ્યા છે. તેઓ વીસ જાન્યુઆરીના રોજ શપથ લેશે. ટ્રમ્પે જન્મસિદ્ધ નાગરિકતાના નિયમને નાબૂદ કરશે તેવો વાયદો ચૂંટણીમાં કર્યો હતો. જો આમ થશે તો મીડિયાના રિપોર્ટ અનુસાર લગભગ અડતાલીસ લાખ ભારતીય અને અમેરિકન લોકોને અસર થશે, કારણ કે તેમાંથી સોળ લાખ લોકોનો જન્મ અમેરિકામાં જ થયો હતો. આવી સ્થિતિમાં આ લોકો હવે અમેરિકાના નાગરિક નહીં રહે.
મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ભૂપેન્દ્રભાઈ પટેલ સરકારને બે વર્ષ પૂર્ણ થયા છે. ભૂપેન્દ્રભાઈ પટેલ સરકારને બે વર્ષ પૂર્ણ થઈ ગયા છે અને અલગ અલગ કાર્યક્રમનું આયોજન હતું. વિકસિત ભારત એટ the rate બે હજાર સુડતાલીસના થીમ પર કાર્યક્રમનું આયોજન, શ્રમિક સુવિધા કેન્દ્રનું લોકાર્પણનું આયોજન, છસો યુવાનોને નિમણૂક પત્ર આપવાનું આયોજન, અન્નદાતા સાથે સંવાદનો કાર્યક્રમનું આયોજન, મહિલા સ્ટાર્ટઅપ ઇનોવેટર્સ સાથે સંવાદનું આયોજન. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વડોદરાવાસીઓને ફરી પાણી પીવાના ફાંફા પડશે. વડોદરાવાસીઓને ફરી એકવાર પાણીના ફાંફા પડી શકે છે. બે દિવસ સુધી પાણીનો કાપ રહેશે. બે દિવસ સુધી અઢી લાખ નાગરિકોને પાણી નહીં મળે. સુભાનપુરા, વાસણા, ગાયત્રીનગર સહિતના વિસ્તારોમાં પાણી કાપ રહેશે. હરિનગર વિસ્તારમાં પાણીની લાઇનમાં જોડાણની કામગીરી ચાલી રહી છે. પાણીનું લાઇનનું જોડાણ કામગીરીના લીધે પાણી કાપ રહેશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મહિલા જુનિયર એશિયા કપ ભારત અંતિમ લીગમાં મેચમાં થાઇલેન્ડ સામે ટકરાશે. મસ્કતમાં હોકી મહિલા જુનિયર એશિયા કપ ચાલુ છે. હોકીમાં ભારત મસ્કતમાં રમાઈ રહેલા મહિલા જુનિયર એશિયા કપની તેમની ચોથી અને અંતિમ લીગ મેચમાં થાઇલેન્ડ સામે ટકરાવવાનું આયોજન છે. ઉલ્લેખનીય છે કે ભારતીય જુનિયર મહિલા હોકી ટીમે સોમવારે મહિલા જુનિયર એશિયા કપના પૂલ એમાં તેની બીજી મેચમાં મલેશિયા સામે પાંચ શૂન્યથી પ્રભાવશાળી જીત મેળવીને તેની જીતનો સિલસિલો ચાલુ રાખ્યો હતો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ખ્યાતિ હોસ્પિટલ કાંડમાં ઈડીની એન્ટ્રી. ખ્યાતિ હોસ્પિટલનો કાંડનો મામલો રાષ્ટ્રીય સ્તરે ગુંજી રહ્યો છે. હવે ખ્યાતિ હોસ્પિટલ કાંડમાં ઈડીની એન્ટ્રી થઈ છે. સામે આવેલી માહિતી અનુસાર ઈડીએ ક્રાઇમ બ્રાન્ચ પાસે વિગતો માંગી છે. હવે આગામી સમયમાં ઈડી હોસ્પિટલના ડિરેક્ટર્સ અને તબીબોની તપાસ કરી શકે છે. આ તરફ વિદેશમાં છુપાયેલા કાર્તિક પટેલે આગોતરા જામીન માંગ્યા છે. હાલમાં ખ્યાતિ હોસ્પિટલ કાંડમાં ક્રાઇમ બ્રાન્ચ, એસઆઈટી અને આઈટીની ટીમે સંયુક્ત તપાસ હાથ ધરી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો શાહરૂખ ખાનના ઘર મન્નત પર ચાલશે બુલડોઝર. બોલિવૂડના બાદશાહ શાહરૂખ ખાનને લઈને મોટા સમાચાર સામે આવ્યા છે. સામે આવેલી માહિતી અનુસાર શાહરૂખ ખાનના ઘર મન્નતમાં તોડફોડ થવાની છે. વાત એમ છે કે શાહરૂખ પોતાના ઘરને વધુ વૈભવી બનાવવાની યોજના બનાવી રહ્યો છે. અહેવાલો અનુસાર ગૌરી ખાને એમસીઝેડ એમએને સત્તાવાર નિવેદન આપ્યું હતું. ખાન પરિવાર મન્નતનું વધુ બે માળ ઉમેરવા માટે માગે છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.